સિંહનંદ નિવાસી ભાટ પ્રભુદાસ શ્રી મહાપ્રભુજીના અનન્ય સેવક હતા. એમણે જીવનભર હરિગુરુ વૈષ્ણવની સેવા કરી. પછી અશક્ત થતા થતા એ આકળ સ્થિતિએ પહોંચ્યા. ભાન પણ જતું રહ્યું. સગા સંબંધીઓ અને જ્ઞાતિજનો એમને જોવા આવ્યા. એમની ન્યાતમાં એક રિવાજ એવો પડી ગયેલો કે મરતી વખતે સૌને નજીકના પૃથોદક નામે તીર્થસ્થાનમાં લઈ જાય, ત્યાં દેહ પડે તેની સદગતિ થાય એવી માન્યતા હતી. સગા સંબંધીઓ આ પ્રભુદાસને પણ પૃથોદક તીર્થમાં લઈ ગયા. એમને પોતાને તો ભાન જ નહોતું, પણ ત્યાં ગયા પછી એ ભાનમાં આવ્યા ત્યારે એમને જાણીને ઘણું દુઃખ થયું અને એ બોલ્યા, જુઓ ભાઈઓ, તમે મને અહીં શા માટે લાવ્યા છો? મારો દેહ અહીં નહીં જ પડે. અરે વરસ સુધી મને અહીં રાખશો તો એ નહીં પડે. મને મારા પ્રભુના ચરણારવિંદમાં પાછો લઈ ચાલો, ત્યાં જ મારો દેહ છૂટશે. આ બિચારું પૃથોદક મારું શું કલ્યાણ કરવાનું છે? મારું હિત તો મારા સ્વામી શ્રી કૃષ્ણના હાથમાં છે. હું શ્રી વલ્લભનો સેવક છું. ભગવાન શ્રી કૃષ્ણના ચરણોનો આશ્રિત છું. મારે બીજા કોઈ સાધનની અપેક્ષા નથી. એમણે ઘણું કહ્યું, પણ જડ સંબંધીઓ એમની વાત સમજ્યા નહીં. જાણ્યું કે ગઢપણમાં આની ગતિ થઈ છે, સાઠી બુદ્ધિ નાઠી છે, સમજ વગરનું બોલે છે, તો બોલવા દો. પાંચ સાત દિવસ એ લોકોએ રાહ જોઈ, પણ પ્રભુદાસ તો વધુ સાજા થતા ગયા, હરતા ફરતા થઈ ગયા. છેવટે લાવનારા કંટાળ્યા, એમને પાછા ઘર ભેગા કર્યા અને ઘરે જતા જ શ્રી ઠાકોરજીને સાષ્ટાંગ દંડવત કર્યા અને વિનંતી કરી, મારા પ્રભુ, આપ સમર્થ સ્વામી છો, છતાં આ બાવરા લોકો મને આપનો આશ્રય છોડાવીને તીર્થનો આશ્રય કરવા લઈ ગયા, પણ આપ તો કૃપાળુ છો, એવું થવા જ કેમ દો, એટલે હું પાછો આવ્યો છું. એમ કહેતા કહેતા શ્રી ઠાકોરજીને દંડવત કરીને એ બહાર આવ્યા ને આવતા જ એનો દેહ છૂટી ગયો. વૈષ્ણવો એમના ભાવની સરાહના કરતા રહ્યા. પ્રભુદાસ કેવા ટેકીલા ભગવદીય, ભગવદ આશ્રય છોડીને તીર્થનો આશ્રય ન જ થવા દીધો. કેવી વિરલ દ્રઢતા! શરણ માર્ગના સિદ્ધાંત મર્મ તો એ જ સમજ્યા.